Vyara KhushalpuraBypass પર ટ્રેલર પલટી, બે યુવાનોની હિંમતથી ડ્રાઈવરનો જીવ બચાવી લેવામાં આવ્યો. વ્યારા ખુશાલપુરા બાયપાસ પર રાત્રિના સમયે એક ટ્રેલર પલટી જતા ગંભીર પ્રકારનો અકસ્માત બન્યો હતો. ઘટના વખતે કોઈપણ વ્યક્તિ ત્યાં હાજર ન હોવાથી અકસ્માતની જાણ બહાર આવી નહોતી. તે દરમિયાન વ્યારા તરફથી પસાર થતા હરીશ મહારાજ ગોસ્વામી અને કૌશિક દવેને રસ્તા પર અકસ્માતગ્રસ્ત ટ્રેલર દેખાયો. ટ્રેલર અંદર એક ડ્રાઈવર ફસાયેલો હોવાની જાણ થતાં બંનેએ વગર વિલંબ ગાડીનો કાચ તોડી ડ્રાઈવરને બહાર કાઢ્યો. સમયસરની હિંમતભર્યા પગલાં લીધા હોવાથી ડ્રાઈવરનો જાનને મોટો ખતરો ટળ્યો. સ્થાનિક સ્તરે બંને યુવાનોના માનવતાભર્યા કાર્યની પ્રશંસા થઈ રહી છે. ગુજરાત પહેરેદાર, રિપોર્ટર એલિશા મરાઠે, સોનગઢ.